સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, અત્યારે ટ્રેન્ડિંગમાં જે Krishnaવાળી જે રીલ્સ ચાલી રહી છે, જે સોંગ ચાલી રહ્યું છે, Krishna સ્વીટ લાગે છે, તેની જ ઉપર આપણે જબરદસ્ત ઇફેક્ટની ઉપર તમને વીડિયો બનાવતા શીખવાડશું, જે પણ સાવ સાવ સિમ્પલ, દરરોજની જેમ ફૂલ પ્રોજેક્ટની અંદર માત્ર તમારા ફોટા મૂકીને. તો આજના વિડીયો તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે, ત્યાં આગળ આવી ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે તમે જોઈ શકશો. અને ટેલિગ્રામને જોઈન કરી લેશો તો તમને ત્યાં આગળ ડાયરેક્ટ વેબસાઇટની જે લિંક છે તે પણ તમને મળશે. ટેલિગ્રામ ચેનલને જોઈન જરૂરથી કરી દેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં અંદર આપેલી છે.
સ્વીટ લાગે છે બહુ ક્યુટ.
વાવ, એકદમ Krishna લાગે છે.
તો ડેમોની અંદર તમે જે વીડિયો જોયો છે એ વીડિયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે જવાનું છે ગૂગલની અંદર. ગૂગલમાં આવી સર્ચના આઇકનમાં નામ લખી દેજો ALPESH CREATION 01. આટલું લખી સર્ચ કરશો તો નીચે તમને આ સાઇટ જોવા મળશે ALPESH CREATION 01 લખેલી, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. આજે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખવાનો છે. કોડ છે 1011, રેડી, 10 ને 11 એટલું લખી તમારે સર્ચ કરવાનું છે. રેડી, જેટલું તમે સર્ચ કરશો એટલે તમને નીચે આ ટાઇટલ કોડ થંબનેલ દેખાઈ રહી છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. આમાં તમારે સહેજ ઉપર કરી નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમને આગળ નીચે એક બટન જોવા મળશે આ રીતનું ફૂલ પ્રોજેક્ટ લખેલું, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવશે. ત્યાં આગળ તમને ઓપ્શન મળશે ઇનપુટ, એના પર ક્લિક કરી પ્રોજેક્ટને એડ કરી લો. પ્રોજેક્ટ એડ કરશો અને જો પ્રોજેક્ટ એડ ન થાય, કાંઈ પણ એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, આપણે તમને પૂરેપૂરું સોલ્યુશન કરી આપીશું. આ રીતની તમારી પાસે આખો પ્રોજેક્ટ ખુલીને આવશે. એટલે તમને આગળ જો ઇમેજ દેખાઈ રહ્યા છે, આ ખાલી ઇમેજ તમારે ચેન્જ કરવાનું છે. તો ઇમેજ ચેન્જ કરવા માટે તમારે આ જે ફોટો છે એના પર ક્લિક કરી આજે કલર અને ફિલનો ઓપ્શન છે એમાં જવાનું છે. ત્યાર પછી જે નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટા પર વીડિયો બનાવવો હોય તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જે પણ તમારા ફોટા હોય તેમાં તમારે એક ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરવાનું છે, એટલે તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવી ગયો છે. આવી રીતે તમારા વિડીયોની અંદર જેટલા પણ ઇમેજ છે બધા ઇમેજને સેન્ડ કરી દેવાનું છે, એટલે તમારી રીલ્સ બનીને કમ્પ્લીટ છે. બાકી તમારે કાંઈ પણ વસ્તુ કરવા દરરોજ નોટિફિકેશન પણ મળતી રહેશે, દરરોજ તમે નવા નવા વીડિયો બનાવતા શીખી શકશો. તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.